માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા ચોમાસા પહેલા જ રોડ ધોવાણ અને ખાડાઓના વધતા જતા પ્રશ્નો મામલે મેયર દક્ષિષ વલણ અપનાવ્યું છે આજે મેયરની અધ્યક્ષતામાં સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને મેટ્રો રેલના અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક આ બેઠકમાં કમિશનર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના પદ અધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા બેઠક બાદ મેયર દક્ષિષ માવાણીએ પત્રકારોને કહ્યું કે સુરત શહેરના રોડ પરના ખાડા અને ડ્રેનેજની કામગીરીને સંપૂર્ણ કરવા માટે અધિકારીઓ ત્રણ થી ચાર દિવસનો

આજે મેટ્રોના મારી અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેર કમિશ્નરશ્રી સુરત મહાનગરના તમામ ઝોનલ ઓફિસર ઝોનલ ચીફ હેડક્વાર્ટર્સવાળા કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે આવનાર ત્રણ દિવસ સુધી ત્રણ છે ચાર દિવસ કોઈપણ પત્ર વહેર અવર કરવાની મનાઈ અલ્ટિમેટમ આપ છે જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે જ્યાં જ ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ શ્રી અને મેયરશ્રીને મળી જાય સાહેબ જો ત્રણ ચાર દિવસની અંદર કામગીરી નહીં થાય તો તેની સી કામ પગલાં ત્રણ ચાર દિવસમાં કામગીરી નહીં થાય તો મેટ્રોનું અમે ગુજરાત સરકારને લેટર પણ લખશું કે મેટ્રો મેટ્રોવાળાની જે કઈ બેદરકી છે એને છતી કરશું ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને વેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ